સાહેબ બહાર આવે.
આજ રોજ અમે માળિયા તાલુકા માળિયા હાટી તાલુકાના પેટ્રોલ પંપ એસોસિએશન દ્વારા અમે મામલતદારશ્રીને આવેદનપત્ર એલડીઓ બાબત આપેલું છે. એલડીઓનું લાયસન્સ છે, ઘણા વ્યક્તિઓને આપે છે, નો ડાઉટ, પણ યુનિટથી વેચે છે. એનો સ્ટોરેજ ટેન્ક છે એ બસો, ત્રણસો, ચારસો લીટર સુધીનો હોય છે, પણ આજે ઘણી જગ્યાએ વીસ વીસ હજાર લીટર, ચોવીસ ચોવીસ હજાર લીટર એના જથ્થો હોય છે. એની પાસે ન તો ફાયર એનઓસી હોય છે, ન તો સ્ટેમ્પિંગ મેનેજર મેઝરમેન્ટનો કોઈ સર્ટિફિકેટ હોય છે, કોઈ જાતના સર્ટિફિકેટ હોતા નથી અને ખુલ્લેઆમ વેચે છે. તો એમાં કોણ સહાયતા કરે છે, કયો વિભાગ સહાયતા કરે છે? તો અમારા ધંધો આજે હાવ ટૂંકમાં નિષ્ક્રિય થવાની જગ્યાએ છે, તો એમાં તમે ધ્યાન આપો એવું અમારી તમને પાસેથી અપેક્ષાઓ છે મામલતદારશ્રી પાસે.
સાહેબ, આની પહેલા કોને કોને રજૂઆત કરેલી છે કે આ એલડીઓ ગેરકાયદેસર વેચાય છે?
અમે કલેક્ટર સાહેબને આજથી બે વર્ષ પહેલાં પણ આપેલું હતું, આજે પણ આપેલું છે અને દરેક અમારા જુનાગઢ જિલ્લામાં દરેક મામલતદાર કચેરીએ આજરોજ અમે આવેદનપત્રો આપેલા છે.
પુરવઠાને બધાને આપ્યું, કલેક્ટરને, એસપી સાહેબને, બધા મામલતદાર તાલુકા. નહીં તો આપવું છે, બધા બે બે કરોડના રોકાણ કરીને બેઠા હોય. અવિશ્વાસની દરખાસ્તનું બાદ સભાપતિ પાસે લઈ લ્યો.
આવી ગઈ મારી પાસે બધી.
એ કલેક્ટર સાહેબને ચોખ્ખું કીધું, તમે આ પંદર દિવસ વિધિ કરો કે પંદર દિવસ પહેલા હું કામ બંધ કરી આપશે ભાઈ, તમે આપો ને.
પ્રતાપભાઈ, તમે બાઈક આપો.
તમે બોલી જાઓ ભાઈ, તમે બોલો
બે બે પ્રતાપ.
તો બોલો તો ખરા કે સૂત્ર.
તો મહેન્દ્ર ગાંધી ભેરો રાખો. નારાયણભાઈ ઉપર રાખો ને. પ્રતાપભાઈ હરખો ફોટો હોય. બે પ્રતાપભાઈ છે.
ભાઈ, આ બધા પૈસા વાળા શું લાઈનમાં ઊભી ગયા?